લખમાં પ્લેન ક્રેશની અંદર સિત્તેર કલાક પછી વિજય રૂપાણીનું ડીએનએ મેચ થઈ ચૂક્યું છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા પુષ્ટિ કરતા સાથે કહેવાયું છે કે ગુજરાતના પૂર્વ સીએમ રૂપાણીના વિમાન દુર્ઘટનાની અંદર મૃત્યુ થયાની પુષ્ટિ થઈ ચૂકી છે અને તેમના ડીએનએ પણ મેચ થઈ ગયા છે. સવારે અગિયાર અને દસ કલાકે ડીએનએના નમૂના મેચ થયા હતા અને હવે તેમનો પાર્થિવ દેહ આજ સાંજ સુધીની અંદર રાજકોટ ખાતે લઈ જવામાં આવશે. માહિતી મુજબ રાજકોટની અંદર વિજય રૂપાણીના નિવાસસ્થાન પ્રકાશ સોસાયટીની અંદર પાર્થિવ દેહ લવાશે અને જ્યાં પહેલાથી અંતિમ વિધિની તમામ તૈયારીઓ છે તે શરૂ થઈ ચૂકી છે.
आज सुबह
તો વિજય રૂપાણીનું જે મૃતદેહ થયા બાદ તેમનું ડીએનએ ટેસ્ટિંગમાં હતું અને તે રિપોર્ટ આવી ચૂક્યા છે, તેમનું ડીએનએ મેચ થઈ ચૂક્યું છે અને ત્યારબાદ હવે તેમની અંતિમ વિધિ જે કરવાની છે તેને માટે અનેક જે પ્રયાસો છે તે શરૂ કરવામાં આવી ચૂક્યા છે અને તેમને જે પાર્થિવ દેહ છે તેને પહેલા ગાંધીનગર સ્થિત જે તેમનું ઘર છે ત્યાં લઈ જવામાં આવશે અને ત્યારબાદ રાજકોટ તેમના નિવાસ સ્થાને મૃતદેહ છે તેને લઈ જવામાં આવશે. ગુજરાતના પૂર્વ સીએમ રૂપાણીના ડીએનએ મેચ થયા બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા સત્તાવાર રીતે પુષ્ટિ કરવામાં આવી છે અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે અગિયાર અને દસ કલાકની આસપાસ તેમના જે ડીએનએ છે તેનું પરીક્ષણ થઈ ચૂક્યું હતું.
अरे भाई करो ना, चलो रोल ओके दादा थोड़ा बाहर।
હર્ષભાઈ, જે ડીએનએ મેચ થયાની સમાચાર આવ્યા, શું કહેશો?
गुजरात के पूर्व मुख्यमंत्री, हमारे नेता, कई सालों तक गुजरात के कोने कोने में जिन्होंने अपना जीवन का महत्तम समय सामाजिक सेवा में दिया था, ऐसे हमारे नेता श्री विजय भाई रूपानी जी का एयर इंडिया Ahmedabad गेटविक की फ्लाइट के क्रैश में दुखद अवसान हुआ है। और ख़ास तौर पे आज सुबह करीबन ग्यारह दस को उनका डीएनए मैच हुआ है। उनका पार्थिव शरीर परिवार एवं वरिष्ठ आगेवानों के साथ चर्चा होने के बाद आज एक बजे आ, समय नक्की होगा।
તો આજ મુદ્દે અમારા સંવાદદાતા ધવલ વધુ વિગતો આપી રહ્યા છે. ધવલ, જે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી છે તેમનો પાર્થિવ દેહ છે તેને પહેલા ગાંધીનગર ખાતે અને ત્યારબાદ રાજકોટ ખાતે લઈ જવામાં આવશે અને મોટી સંખ્યામાં નેતાઓ પણ ત્યાં પહોંચવાના છે. અત્યારની સ્થિતિ શું છે અને આગળની તૈયારી ત્યાં શું ચાલી રહી છે તેના વિશે માહિતી અને શું છે અપડેટ આપની પાસે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે અમદાવાદ પ્લેન દુર્ઘટના બની હતી તેની અંદર ગુજરાતના જે પૂર્વ મુખ્યમંત્રી છે વિજયભાઈ રૂપાણી, તેઓ પણ મોતને ભેટ્યા હતા, તેમનું પણ મૃત્યુ થયું હતું. તેને જ લઈને બપોરે સવારે અગિયાર વાગે જે ડીએનએ મેચની કાર્યવાહી કરવામાં આવતી હતી તેમાં વિજયભાઈ રૂપાણીના મૃતદેહનું જે ડીએનએ મેચ છે તે કરવામાં આવ્યું છે અને તેની પુષ્ટિ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પણ આપવામાં આવી છે. અત્યારે હાલ તમને જે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રમાણે જે પોસ્ટમોર્ટમ રૂમ આવેલો છે, જે બારસો બેડ હોસ્પિટલ પાસેનો પોસ્ટમોર્ટમ રૂમ છે, ત્યાંથી અત્યારે હાલ જે મૃતદેહ પરિવારજનને સોંપવાની જે કામગીરી છે તે અત્યારે હાલ હાથ ધરવામાં આવી રહી છે. અને જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનો જે મૃતદેહ છે તેને અહીંયાથી સૌપ્રથમ ગાંધીનગર ખાતે લઈ જવામાં આવશે અને ગાંધીનગર ખાતે લઈ ગયા બાદ ત્યાંથી ચાર્ટર્ડ પ્લેન અથવા તો હેલિકોપ્ટર દ્વારા રાજકોટના હીરાસર એરપોર્ટ ખાતે લઈ જવામાં આવશે અને આવતીકાલે મુખ્યમંત્રી વિજય રૂપ ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર છે તે રાજકોટ ખાતે કરવામાં આવશે. એટલે કે રાજકોટમાં પણ મોટી સંખ્યાની અંદર જે કાર્યકર્તાઓ છે, સામાન્ય નાગરિકો છે, તે લોકો પણ આ અંતિમ યાત્રામાં જોડાય તેવી પણ વાત સામે આવી રહી છે. અને બીજી બાજુ રાજકોટની અંદર પણ અંતિમ વિધિ માટેની જે પૂર્વ તૈયારીઓ છે તે પણ તૈયારીઓ કરી દેવામાં આવી છે. અત્યારે હાલ જે મૃતદેહને ગાંધીનગર સુધી લઈ જવાની જવાબદારી જે છે તે બે મંત્રીને સોંપવામાં આવી છે. તેમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને પ્રોટોકોલ મંત્રી જગદીશ વિશ્વકર્માને આ પ્રકારની જે જવાબદારી છે તે સોંપવામાં આવી છે. અત્યારે હાલ જ જે પ્રમાણે દ્રશ્યોમાં દેખી શકાય છે તે પ્રમાણે એક પરિવારજને જે મૃતદેહ છે તે સોંપી દેવામાં આવ્યો છે. એમ્બ્યુલન્સ મારફતે તે મૃતદેહ ત્યાં આગળ લઈ જવામાં આવશે. અને બીજી મહત્વની બાબત એ છે કે જ્યારે કોઈ પણ પરિવારજનને મૃતદેહ સોંપવામાં આવે છે ત્યારે તે જિલ્લાના ડીડીઓ, મામલતદાર અથવા કલેક્ટરને હાજર રાખવામાં આવે છે. ત્યાં આગળ જે કાગળની કાર્યવાહી હોય છે, જે ફોર્મ ડોક્યુમેન્ટ ચકાસણીની કાર્યવાહી હોય છે તે ચકાસણી પૂર્ણ કરવામાં આવતી હોય છે અને ઓન the spot ઘટના જે પોસ્ટમોર્ટમ રૂમ છે ત્યાં આગળ ડીએનએ રિપોર્ટ અને સાથે જ જે મરણ સર્ટિફિકેટ છે તે પણ અહીંયાથી આપી દેવામાં આવતું હોય છે. એટલે કે સમગ્ર કાર્યવાહી છે તે જિલ્લાના જે અધિકારી છે તેને સાથે રાખીને કરવામાં આવે છે. અને થોડીક જ વારની અંદર ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનો મૃતદેહ પણ, પાર્થિવ શરીર પણ અહીંયાથી લઈ જવામાં આવશે અને ગાંધીનગર ખાતે તેને રાખવામાં આવશે. ત્યાંથી હેલિકોપ્ટર મારફતે અથવા ચાર્ટર્ડ પ્લેન મારફતે રાજકોટ હીરાસર એરપોર્ટ પહોંચાડવામાં આવશે. જી
જી ધવલ, તમારી પાસે એ અપડેટ હોય તો પણ અમારે જાણવું છે કે રાજકોટની અંદર અત્યારે કઈ પ્રકારની તૈયારીઓ ચાલી રહી છે અને ત્યાં શું સ્ટેન્ડ બાય રાખવામાં આવી રહી છે, કઈ રીતની જે ટીમ છે તે ત્યાં તૈનાત છે, કઈ પ્રકારના રૂટ છે તેને પ્રોટોકોલ આપવામાં આવ્યા છે, પોલીસનું જાહેરનામું શું છે?
જી, ચોક્કસથી એક પ્રોટોકોલ પ્રમાણે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી હોય છે એટલે તેમને પ્રોટોકોલ પ્રમાણે અંતિમ વિદાય છે તે આપવામાં આવતી હોય છે. જ્યારે તેમનું દુર્ઘટનાની અંદર અવસાન થયું છે ત્યારે તેમને અંતિમ વિદાય પણ એક પ્રોટોકોલ પ્રમાણે આપવામાં આવશે. અને જે રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટની અંદર તેમને જ્યારે અંતિમ યાત્રા નીકળશે તેની સંપૂર્ણ વિગતે વાત કરવામાં આવે તો તેમના નિવાસસ્થાનેથી અંતિમ યાત્રા નીકળીને જે સ્મશાન ગૃહ ખાતે જશે ત્યાં સુધીમાં એક આશરે કહી શકાય કે ત્રણથી ચાર કિલોમીટર જેટલો લાંબો રસ્તો છે તેને કાપવામાં આવશે અને તે અંતિમ યાત્રા સમગ્ર રાજકોટની અંદર ફરશે. અને ત્યારબાદ જે પ્રકાશ સોસાયટી જ્યાં ભાઈ વિજયભાઈ રૂપાણીનું નિવાસસ્થાન આવેલું છે ત્યાંથી Kotecha Chowk, Nirmala road, Astron Chowk, Kalavad road underbridge, D H college, Yagnik road, Malviya Chowk થઈને રામનાથપરા સ્મશાન ગૃહ ખાતે જે અંતિમ વિધિ છે તે કરવામાં આવશે તેવી પણ માહિતી અત્યારે હાલ સામે આવી રહી છે. અને બીજી બાજુ મહત્વની બાબત એ છે કે મંગળવારના અંદર સોમવારના રોજ ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના અંતિમ સંસ્કાર કરાશે અને ત્યારબાદ મંગળવારે રાજકોટ અને ગાંધીનગર ખાતે તેમની પ્રાર્થના સભાનું પણ આયોજન છે તે કરવામાં આવ્યું છે. એટલે કે પ્રોટોકોલ પ્રમાણે આવતીકાલે મુખ્યમંત્રી પણ ત્યાં અંતિમ વિધિમાં પહોંચે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. સાથે સાથે ગુજરાત સરકારના કેટલાક મંત્રીઓ પણ ત્યાં પહોંચશે, અધિકારીઓ પણ પહોંચશે અને વિજય રૂપાણીની સાથે જે કેબિનેટમાં મંત્રીઓ હતા જેમ કે સૌરભ પટેલ હતા, કૌશિક પટેલ હતા, સાથે પ્રદીપ પરમાર હતા, અમદાવાદના જે ધારાસભ્ય પૂર્વ રહી ચૂક્યા છે, તે તમામે તમામ નેતાઓ પણ ત્યાં પહોંચે તેવી પણ શક્યતાઓ અત્યારે હાલ જે તે જોવા મળી રહી છે. એટલે કે આવતીકાલે સવારે અગિયાર વાગે રાજકોટ ખાતે ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના અંતિમ સંસ્કાર કરવામાં આવે તેવી પણ વાત અત્યારે હાલ સામે આવી રહી છે. જી.
જી ધવલ, આપ જોડાયા અને આ સંપૂર્ણ વિગતો આપી તે બદલ આપનો આભાર. તો જે પ્રમાણે અત્યારે વિગતો મળી રહી છે, રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી છે તેમનો પાર્થિવ દેહ છે તેનું ડીએનએ મેચ થઈ ચૂક્યું છે. તેમના વ્યક્તિગત જીવનની વાત કરીએ તો બે ઓગસ્ટ ઓગણીસો છપ્પનના રોજ મ્યાનમારના રંગૂનની અંદર તેઓનો જન્મ થયો હતો અને પિતા રમણીકભાઈ રૂપાણી બર્માની અંદર વેપાર ઉદ્યોગ સાથે સંકળાયેલા હતા અને ત્યાં તેઓ વેપાર કરતા હતા. પરિવાર મૂળ જૂનાગઢ જિલ્લાના ચણાકા ગામનો વતની છે અને ત્યારબાદ વેપારી ધંધા સાથે સંકળાયેલો પરિવાર છે. બર્માની અંદર રાજકીય અસ્થિરતા સર્જાતાની સાથે જ ઓગણીસો ને સાહીઠની અંદર પરિવાર રાજકોટ ખાતે પરત ફર્યો હતો. રાજકોટની અંદર રૂપાણી પરિવારે બોલ બેરિંગનો વ્યવસાય ત્યાં શરૂ કર્યો હતો અને તેની સાથે તેઓ સંકળાયેલા હતા. સાત સંતાનોમાં સૌથી નાના હતા વિજય રૂપાણી. તેમના જે ભાઈ બહેનો છે તે કુલ સાત છે. રાજકોટની મહારાજા ધર્મસિંહજી કોલેજની અંદર બીએ સુધીનો અભ્યાસ વિજય રૂપાણીએ પૂરો કર્યો હતો. ઓગણીસો એંસીની અંદર અંજલિબેન સાથે તેઓએ લગ્ન કર્યા હતા અને તેમનું લગ્ન જીવન છે તે ઓગણીસો એંસીથી શરૂ થયો. બે સંતાનની અંદર દીકરો ઋષભ છે અને તેમની દીકરી છે તે રાધિકા છે, જે લંડન ખાતે સ્થાયી લંડન ખાતે સ્થાયી છે. ત્યારે પુત્ર ઋષભ અને તેમનો પરિવાર અમેરિકાની અંદર રહેતો હોવાની પણ જાણકારી મળી રહી છે અને જે તેમની પુત્રી રાધિકા છે તે રાધિકા અને તેમનો પરિવાર અત્યારે લંડનની અંદર સ્થાયી છે.
વર્ષો પહેલા પુત્ર પૂજિતનું કાર અકસ્માતની અંદર નિધન પણ થઈ ચૂક્યું હતું. તેમનો એક પુત્ર છે, તેમનું અકસ્માતની અંદર મોત નીપજ્યું હતું. પુત્રની યાદની અંદર પૂજિત વિજય રૂપાણી ફાઉન્ડેશન નામની એક સંસ્થા પણ ત્યારે કાર્યરત છે, જેની અંદર સેવાકીય પ્રવૃત્તિઓ છે તે કરવામાં આવી રહી છે. ઓગણીસો એકોતેરની અંદર રાજકીય સફરની હવે વાત કરીએ છીએ આપણે વિજય રૂપાણીની. ઓગણીસો એકોતેરમાં ભાજપની વિદ્યાર્થી પાંખ એટલે કે એબીવીપીમાં તેઓ જોડાયા. ઓગણીસો એકોતેરની અંદર રાષ્ટ્રીય સ્વયં સેવક સંઘ સાથે પણ તેઓ જોડાયા હતા અને ઓગણીસો છોતેરની અંદર કટોકટી સમયે અગિયાર મહિના ભુજ અને ભાવનગર જેલની અંદર પણ તેઓ ત્યાં રહ્યા હતા. જેલવાસ પણ તેઓએ ભોગવેલો છે. ઓગણીસો અને સત્યાસીની અંદર રાજકોટ મનપાની અંદર કોર્પોરેટર તરીકે તેઓ ચૂંટાઈ આવ્યા હતા અને ઓગણીસો અઠ્યાસીથી ઓગણીસો છન્નું સુધી રાજકોટ મનપાની અંદર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે પણ પદભાર સંભાળી ચૂક્યા છે. આગળ વાત કરીએ, ઓગણીસો છન્નુંથી ઓગણીસો સત્તાણું સુધી રાજકોટ મનપાના મેયર પદે પણ તેઓ રહી ચૂક્યા હતા. ઓગણીસ બે હજાર અને છ થી વર્ષ બે હજાર બાર સુધીની રાજ્યસભાના સભ્ય તરીકે પણ તેઓ પોતાની ફરજ બજાવી ચૂક્યા હતા. બે હજાર છની અંદર ગુજરાત ટુરિઝમ બોર્ડના ચેરમેન તરીકે પણ તેઓએ પદભાર સંભાળ્યો હતો અને આ સાથે બે હજાર ચૌદથી બે હજાર બાવીસ સુધી રાજકોટ પશ્ચિમ બેઠકના તેઓ ધારાસભ્ય પણ રહી ચૂક્યા હતા. આ ઉપરાંત બે હજાર ચૌદની અંદર આનંદીબેન પટેલની સરકારની અંદર પરિવહન અને શ્રમ રોજગાર મંત્રી પણ તેઓ રહી ચૂક્યા હતા. ફેબ્રુઆરી બે હજાર સોળ છ મહિના ગુજરાત ભાજપના પ્રમુખ પણ તેઓ રહ્યા હતા અને આ સાથે જ ઓગસ્ટ બે હજાર સોળમાં ગુજરાતના સોળમા મુખ્યમંત્રી તરીકે તેઓએ પદભાર સંભાળ્યો હતો. સીએમના શપથ લીધા હતા, જેની અંદર વર્ષ બે હજાર સોળથી વર્ષ બે હજાર એકવીસ સુધી પાંચ વર્ષ તેઓએ ગુજરાતની સીએમ પદ તરીકે સેવા કરી હતી. જેમાં હવે રૂપાણી સરકારના મહત્વપૂર્ણ નિર્ણય, જેની અંદર બે હજાર વીસથી બે હજાર એકવીસમાં કોરોના કાળની અંદર નોંધનીય કામગીરી તેમના દ્વારા કરવામાં આવી હતી. બે હજાર સોળની અંદર નવી શરતની જમીન પંદર વર્ષ બાદ અમુક શરતે જૂની કરવાનો હુકમ કરાયો હતો. સૌની યોજનાને આગળ ધપાવી અને સૌરાષ્ટ્રની અંદર પાણી માટે મહત્વની કામગીરી તેમના કાર્યકાળની અંદર કરાઈ હતી. રાજકોટની અંદર એમ્સ શરૂ કરવા માટે મહત્વપૂર્ણ ફાળો છે તે પણ વિજય રૂપાણીની સરકાર દ્વારા કરવામાં આવ્યો હતો. ખાનગી શાળાની ફી પર અંકુશ રાખવા માટે એફઆરસીનો કાયદો પણ રૂપાણી સરકારે લાવી હતી, જેમાં સામાજિક તત્વોને ડામવા માટે ગુંડા કાયદો પણ રૂપાણી સરકારની અંદર મહત્વપૂર્ણ નિર્ણયમાંથી એક નિર્ણય છે. આ સાથે જ લેન્ડ ગ્રેબિંગ કાયદો રૂપાણી સરકારની મોટી સફળતા પણ માનવામાં આવે છે અને તેમની સરકારની એક જે યોજનાઓ જે બધી હતી મહત્વપૂર્ણ નિર્ણય હતો તેમાંનો એક હતો. રૂપાણી સરકારના કાર્યકાળમાં લવ જેહાદનો કાયદો પણ આવ્યો હતો.